એ ભુવો હતો તો એ બીજીને લઈને અમાર ત્યાંથી મંદિર આવતી હતી, એને લઈને ભાગી ગયો.
હા.
તો પેલા મને મારી મારીને મારા પગ ભાંગી નાખેલા.
તમારા પગ ભાંગી નાખ્યા?
હા, ભાંગી નાખેલા.
હા.
અમે મહુવા તાલુકાથી બોલીએ.
બોલો.
તો મારા ઘરવાળો ભુવો હતો, ભગાતું તો.
કોણ બોલો તમે?
અમે વનિતાબેન બોલું, બારતાડથી.
કયું ગામ?
બારતડ.
બારતણ, તાલુકો?
મહુવા.
જિલ્લો?
સુરત.
હા હા, સુરત વાળું મહુવા.
હમ.
બરોબર બરોબર. તમારું નામ શું બેન?
વનિતાબેન.
વનિતાબેન.
હમ.
આખું નામ શું તમારું?
વનિતાબેન સુરેશભાઈ.
વનિતાબેન સુરેશભાઈ.
હમ.
હા હા.
એ 2020માં એ ભુવો હતો તો એ બીજીને લઈને અમાર ત્યાંથી મંદિર આવતી હતી, એને લઈને ભાગી ગયો.
હા.
તો પેલા મને મારી મારીને મારા પગ ભાંગી નાખેલા.
તમારા પગ ભાંગી નાખ્યા?
હા, ભાંગી નાખેલા.
હા.
તો એ બીજીને લઈને ભાગી ગયો. પછી એમ કરી કરી કરીને પેલું કરી કરીને મારું કોઈ સેવા કરવા નહીં. પોયરા હો કે તું ઘરમાંથી નીકળી જા, અહીંયા નહીં રહેવાનું.
હા, તમારો ઘરવાળો કઈ?
ને મારા ઘરવાળા કે મારું છે, તારે નીકળી જવાનું એમ. તો હવે મેં શાદી કરીને આવેલી, હવે મારા માય બાપ ની મળે, ભાઈ ની મળે, કોઈ મળે નહીં એમ.
હમ. બરોબર. એટલે તમે લગ્ન કર્યા હતા કેટલા વર્ષ થયા બેન?
લગ્ન થયા ને મારા પોયરો લગ્ન કરેલા તે તારીખ હશે, પણ મને અભણ છે એટલે નહીં ખબર, એટલે જોવું પડે એ બધું.
કેટલા વર્ષ થયા અંદાજે એમ?
મારો પોયરો 30 વર્ષ નો થયો, 30.
30 વર્ષ પહેલા? તો તમારી ઉંમર ઘણી છે બેન.
હા, 30 વર્ષની થયો.
તમારી ઉંમર કેટલી છે?
મારી 50 હશે, 50.
બરોબર.
તો એ બીજીને લઈને ભાગી ગયો મારીને.
હા, કયા દેવનો ભુવો છે તમારો ઘરવાળો?
એ પેલા જોરાવાર પીર બાપાનો.
પીર બાપાનો. તમે કઈ સમાજમાંથી બોલો?
અમે ઢોળિયા સમાજ.
થોડી એમાં ન સમજાણું મને.
ઢોળિયા પટેલ.
બરોબર, પટેલ સમાજ. હા, બરોબર.
હમ.
તમારા ઘરવાળાનું આખું નામ શું છે બેન?
એ સુરેશભાઈ છોટુભાઈ.
સુરેશભાઈ છોટુભાઈ. અટક કેવી છે એની?
એ હા, અમારી એક જ અટક, ઢોળિયા પટેલ.
બરોબર બરોબર.
હમ.
તો તમારે આશ્રમ છે કે મંદિર છે કે અહીંયા ધૂણતો કે શું કરતો?
એ પાટલો ચલાવતો હતો.
પાટલો?
હમ.
એ કઈ રીતનો?
એટલે જોરાવર પીર બાપાનો પાટલો લાવેલો.
હા.
એ બેહીને ચલાવતો હતો. એને બહુ વખત મેં પકડી પાડ્યો ને કીધું, ભાઈ તું આવો ધંધા નહીં કર, નહીં કર. એમાં ને એમાં એને મને માર ઝૂડ કરીને બધું પગ ભાંગી નાખ્યા એમ.
તો ત્યાં એ આપણે પેલો કાર્ડ મોદીએ મોકલાવેલો તેમાંથી ઓપરેશન કર્યું ને હમણાં તો મારું મારું ચાલવાનું કરું, બીજું કામ ધંધો બીજો નહીં થાય એમ.
હા.
તો એને મેં કેમ કે મને કોઈ બી હાલ તું ભરણ પોષણ તો ગમે તે આપ, પણ એમ કે તું મને જે કરવાનું તે કર લે, પણ મને તને કોઈ વસ્તુ નથી આપવાનું એમ.
તમે કેટલા વર્ષથી રિહામણે છો બેન?
હે?
કેટલા વર્ષથી તમે તમારા માવતરને અહીંયા છો?
મેં માવતરમાં નથી, હું પિયરમાં જ સાસરીમાં જ રહેતી છે.
બરોબર. તો ભુવો તમે કેદી ભાગી ગયો હશે તમારો ઘરવાળો સુરેશભાઈ?
2020માં દશેરાને દિવસે લઈને ભાગી ગયેલો.
2020માં?
હમ.
સામે વાળી વ્યક્તિ કોણ છે છોકરી?
એ નાયકા છે, નાયકા.
નાયિકા નામ છે?
હમ, નાયકા, એ લોકોની જાત નાયકા.
બરોબર. પણ અમે બેનનું નામ શું છે એ છોકરીનું?
લતા.
લતાબેન. તમારે ત્યાં જોવરાવા આવતા કે કઈ રીતનું હતું?
હા, જોવડાવવા આવતી હતી.
બરોબર.
હમ.
તમારે પીર બાપાનો ભૂવો હશે એમ ને?
હા હા.
તમે આની પર ફરિયાદ બરિયાદ કરી બેન કે કઈ તમે છૂટું કરેલું છે, કઈ રીતનું છે તમારે? એને લગ્ન કર્યા તો કઈ રીતના કરેલા છે?
એ મારે છૂટું નથી કરેલું, મારે તો જઈટ જ છે ને મેં સાસરીમાં જ રહેતી છે એમ.
મૈત્રી? તો તમે અત્યારે શું કામ ધંધો કરો છો બેન?
કઈ નહીં કામ કરું, હાડી લાવીને ભરીને ખાયા કરું, બીજું તો શું કરું.
તમારા છોકરા કેટલા છે?
બે છોકરા
હા.
ને એક છોકરી એમ.
તો તમારા દીકરા છે એ કામ ધંધો કરે છે ને?
કરે છે પણ નહીં આપે એ લોકો.
કેમ?
નહીં આપે એમ કે મારા બાપ ખાવડાવે નહીં તો કઈ નહીં, એમ કે તું અહીંથી ઘેર છોડીને ચાલી જા. પણ મેં ગામ વાળાને ભેગા કરીને કીધું કે મેં ઘેર છોડીને ક્યાં જવાની, કે મારું ત્યાં કોઈ મળે નહીં એમ. તમારે જાવ.
બરોબર બરોબર. તમારી દીકરી તમારી જોડે છે ને કે કામ કરી નાખેલું છે?
હા, લગ્ન કરી દીધેલા મારી દીકરીને.
દીકરાઓના?
દીકરાના લગ્ન કરી દીધેલા, દીકરાના દીકરા થયા પછી એ ડોહો લઈને ભાગી ગયો એમ.
ઓહો, ડોહો. તો કેટલા વર્ષની છોકરીને લઈને વયો ગયો ઈ?
એ 35 વર્ષની.
બરોબર. એ લગ્ન કરેલા છે કે એને ત્યાં બાકી છે?
એના લગ્ન કરેલા, એની બે દીકરી છે પેલાની.
હં.
તે એ હમણે મરી ગયા.
એમાં શું છે બેન, તમને કહું કે હવે આમાં શું છે, આ ભુવા છે ને માતાજીના નામે, જો આ પીર બાપાના નામે ને દેવીના નામે ને કુળદેવીના નામે ને મોટી માતાના નામે, આવા મારે બહુ કેસ આવે છે.
હમ.
આ બધા આવા જ ધંધા કરે, સમજાણું?
હમ.
કોઈ સારા ધંધા કરતા નથી. છેલ્લે આ જો છેલ્લે પરિણામ આ બધું ભોગવવાનું આવું આવું આવી માણસોને ધૂતે એટલે માણસોને હાય લાગે એટલે આવું પરિણામ ભોગવવાના આવે છે.
હમ.
હવે તમારા ઘરવાળાનો નંબર છે બેન સુરેશભાઈનો?
છે. છે.
ઉપાડશે?
ઉપાડશે, તમે કરશો ને તો ઉપાડશે, મારો ફોન નહીં ઉપાડે.
બરોબર. સુરેશભાઈ નંબર આપો ને.
મેં આપું જોઈએ, એના પર ચાર કાર્ડ છે. હે, ચાર કાર્ડ.
ચાર કાર્ડમાંથી એક ચાલુ કાર્ડનો નંબર આપો ને બેન.
હવે ચાલુ કાર્ડ તો તમારે જ લગાવી જો. પેલા છે ને 9.
ચાલુ રાખો બેન.
આ તમારો ઓડિયો વાયરલ થાય તમારી મંજૂરી છે ને પાછી?
હા.
હે?
હા.
વિડીયો તમારો વાયરલ થાય તમારી મંજૂરી છે ને?
હા, મંજૂરી છે.
હા, એમ તો ફોટા બોટા તમારે નાખવા પડશે હો બેન તમારા.
હા.
હા, તમારા ફોટા છે, પછી ભુવાના ફોટા છે ને તમારી પાસે?
હા, ફોટા છે.
તમારા બે જણાના?
બે જણાના હશે.
ધૂણ તો એવા ફોટા છે?
ધૂણ તો એવો નહીં પાડેલો ભાઈ.
એ વિડીયો બીડીયો કઈ નથી?
એનો જે વાળ દાઢી રાખેલા તે છે ફોટો.
બરોબર. પછી જે આપણે ઓલી જે લતા છે એનો ફોટો બોટો છે?
હા, છે.
હા, તો એને ફોટો મારા નાખી દે ને, તમારા ઘરવાળા નંબર બોલો.
મારા ઘરવાળાના પહેલા 9.
હા.
પછી 2 7.
9 2 7.
હા, પછી 3.
ઉભા રહો, પેલા 9 પછી 2 પછી પાછા 7.
જો 9.
હા.
પછી 7.
બરોબર.
9 પછી 7.
હા.
પછી પાછા 7.
હા, પછી
પછી 3.
3.
3.
હા, પછી 3 કર્યા પછી?
પછી 1.
આ 3 બે વાર કરવાના છે બેન?
ની, એક જ વાર.
હા, બરોબર. પછી?
પછી 1.
પાછો 1.
હા, એક જ, એક એક જ કરવાનું.
પછી?
પછી 8.
પછી?
7.
7.
હમ.
પછી?
2.
2. પછી?
પછી પાછા 8.
હા, પછી?
પછી 3.
3. હવે આ તમે મારો નંબર ક્યાંથી લીધો બેન?
આ વિડીયો જોયો ને એમાંથી મેં લીધો, લખી ગુજરાતીમાં લખું, મને બીજું નહીં સમજ પડે બધું, પણ લખીને જોઈ મગું કોઈ મારો રસ્તો કરે એમ.
તને કાંઈ વાંધો નહીં. તમારા ઘરવાળાએ તો બેન તમારે છૂટું નથી કર્યું તો એની હારે કઈ રીતે રહેશે? મૈત્રી કરાર તરીકે રહેશે કે બીજે ક્યાં રહેશે?
મેં મારા ઘરે જ પેલા પેલીને હવે છૂટું કરાવી નાખ્યું એમ કેતા હતા ધર્મા ધર્મી એમ.
તમારે છૂટું કરેલું છે?
મારું તો નથી, મારે તો જોઈન્ટ છે.
પણ એમ નહીં, પેલા સાથે બીજી હાર રહે છે તો એની હારે મૈત્રી કરાર કર્યા છે કોર્ટ લેવલે કઈ રીતનું છે?
હમ.
તમે કેસ નહીં કર્યો હોય?
કોર્ટ મારે જેવું નહીં કરેલું કઈ નહીં, પણ એના હાથે જે રહેતી છે એમ.
બરોબર.
હમ.
ચાલો, એને સુરેશભાઈ નામ છે ને?
હા.
અને તમારું નામ શું કીધું?
વનિતાબેન.
વનિતાબેન. ચાલો વાત કરી લઉં છું એની હારે.
હમ.